નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં ચર્ચા વિચારણા કરવાની છે કે હજુ પણ જ્યારે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દેવામાં આવી છે, પણ મહત્વની જે ચાર બેઠકો છે, ચાર બેઠકોને લઈને હજુ પણ કોઈ ચર્ચા વિચારણા જોવા મળતી નથી. મહેસાણા, સુરેન્દ્રનગર, અમરેલી અને જુનાગઢ, આ ચારે ચાર બેઠક અતિ મહત્વની ગણવામાં આવતી હોય છે અને સૌરાષ્ટ્રની જે મહત્વની બેઠક અમરેલી જે કહી શકાય તેને લઈને પણ હજુ સુધી કોઈ ચર્ચા વિચારણા નથી. સીઈસીની બેઠક બે વાર મળી હતી, જે બે વારની બેઠકમાં બાવીસ જેટલા નામો જે ભારતીય જનતા પાર્ટીએ જે જાહેર કર્યા છે તેમાં આ ચાર બેઠકના ક્યાંક નામ હજુ જોવા મળ્યા નથી. ચાર બેઠકને લઈને હજુ પણ કોકડું ગૂંચવાયું છે, તેના લઈને પણ સવાલ યથાવત છે. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે કૃણાલ રાવલ, કે જો અમારા સુરેન્દ્રનગરના સંવાદદાતા છે, સાથે મયુરભાઈ રાવલ અમારી સાથે જોડી ગયા છે કે જો મહેસાણાના સંવાદદાતા છે, સાથે જ અમરેલીથી અમારા સંવાદદાતા જયદેવ કાઠી અમારી સાથે જોડી ગયા છે અને સૌરાષ્ટ્રના લોકેશન હેડ અમારા મિલન ઠાકર અમારી સાથે જોડી ગયા છે. જે આપ સર્વેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત હું મહેસાણાથી કરીશ. મયુરભાઈ, આપનાથી હું શરૂઆત કરીશ. મહેસાણા એ ઘણી મહત્વની બેઠક કહેવાતી હોય છે. છેલ્લા ઘણા વખતથી ક્યાંક ચર્ચા વિચારણાઓ જોવા મળતી હતી કે ના મહેસાણા બેઠકને લઈને કોનું નામ આવશે, કઈ રીતનું નામ આવશે, કયા પ્રકારનું નામ આવશે. એક બાજુ નીતિન પટેલને લઈને પણ ઘણી બધી ચર્ચાઓ જોવા મળતી હતી કે નીતિન પટેલને ક્યાંક લોકસભાની જે જવાબદારી અત્યારે તો જે સોંપાઈ શકે છે, પરંતુ તે પણ ના જોવા મળ્યું. કઈ રીતે જોઈ રહ્યા છો મહેસાણા બેઠકને લઈને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેનું કોકડું ગૂંચવાયું છે તેને લઈને?
જી, મહેસાણા જિલ્લાની જો વાત કરવામાં આવે, મહેસાણા જિલ્લા લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો વર્ષોથી, એટલે કે લગભગ ઓગણીસો બ્યાસી થી ભાજપનો ગઢ રહ્યો છે મહેસાણા જિલ્લો. પરંતુ હાલની સ્થિતિ જે જોતા લાગી રહ્યું છે કે ભાજપ અત્યારે પોતાના ઉમેદવાર જાહેર કરવામાં અવઢવમાં પડ્યું છે. ક્યાંક ને ક્યાંક કોઈ એવું ચોક્કસ કારણ છે, કારણ કે તો જ આ જે ઉમેદવાર જે જાહેર કરવાની વાત છે એ હજુ સુધી દબાયેલી છે અને હજુ સુધી ઉમેદવાર જે છે એ ડિક્લેર કરવામાં આવતો નથી. જો મહેસાણા જિલ્લા જો રાજકારણ બાબતે જો વાત કરીએ, મહેસાણા જિલ્લો સમગ્ર Gujarat માં રાજકારણની લેબોરેટરી ગણવામાં આવે છે. કોઈ પણ પ્રકારના રાજકારણની ઉથલ પાથલમાં મહેસાણા જિલ્લાનો ખૂબ જ રોલ રહેલો છે અને તેના જ કારણે ક્યાંક જે ભાજપની જે જૂથબંધી જે છે તેની અસર જે છે એ ભાજપના આવનારા જે ચૂંટણી લડનાર ઉમેદવાર જે છે તેના ઉપર ન પડે એવા ઉમેદવારની શોધમાં કદાચ ભાજપ લાગી રહ્યું હોય એવું લાગી રહ્યું છે.
અને જો ભાજપની છેલ્લા ત્રણ ચૂંટણીની જો વાત કરવામાં આવે તો છેલ્લી ત્રણ ચૂંટણીમાં સતત ભાજપે પોતાના જે લીડનો જે ગ્રાફ જે છે એ ખૂબ જ ઊંચો લઈ ગયો છે. જો પ્રથમ જે ચૂંટણીની વાત કરવામાં જ્યાં જયશ્રીબેન પટેલ લડ્યા હતા તેમાં પચાસ હજાર કરતા વધુની લીડથી એ જીત્યા હતા. ત્યારબાદ જયશ્રીબેન બીજી ટર્મમાં પણ લડ્યા, તેમાં પણ બે લાખથી વધુની લીડથી જયશ્રીબેન જીત્યા. અને ત્યારબાદ જે ગત ચૂંટણી જે છે એ બે હજાર ઓગણીસમાં જે છે લડ્યા શારદાબેન પટેલ, તેઓ ત્રણ લાખથી વધુની લીડ જે છે જીત્યા હતા. એટલે આમ જે વિજયનો જે ગ્રાફ જે છે ભાજપ માટે ચઢાણવાળો જ રહ્યો છે. એટલે ભાજપ માટે જીત માટેના જે જે મહત્વના જે મતદારો કહેવાય તે એક તરફી જીત હોવાનું માનવામાં આવી રહ્યું છે. તેમ છતાં ભાજપ હજુ સુધી આ રાજકારણની લેબોરેટરી ગણાતા લોકસભા સીટ માટે ઉમેદવાર જાહેર કરી શક્યું નથી. તે ક્યાંક ને ક્યાંક ભાજપમાં અંદરખાને ક્યાંક જૂથબંધીની જે વાત જે છે એ તેનું કારણ હોઈ શકે, તો ક્યાંક કોઈ એવા ચોક્કસ જે સમાજ કે ચોક્કસ વર્ગને ધ્યાનમાં રાખી અને ઉમેદવાર જાહેર કરવાની વાત હોય તેના કારણે ઉમેદવાર જાહેર કરવામાં વિલંબ થયો છે.
જયદેવ, અમરેલી બેઠક ઘણી મહત્વની ગણવામાં આવતી હોય છે. અમરેલી બેઠકને લઈને પણ હજુ સુધી ભારતીય જનતા પાર્ટી હોય કે પછી કોંગ્રેસ હોય, કોઈ નામ સામે આવતું નથી. કયા પ્રકારની અત્યારે તો પરિસ્થિતિ અમરેલી બેઠક ઉપર જોવા મળી રહી છે અને કયા નામોની ચર્ચાઓ જોવા મળી રહી છે?
બિલકુલ યજ્ઞ, અમરેલી એટલે એક સૌરાષ્ટ્રનું એવો જિલ્લો કે સૌરાષ્ટ્રના રાજકારણમાં અમરેલી જિલ્લો એક એપિસેન્ટર માનવામાં આવે છે. કેમ કે અમરેલીમાંથી જે પ્રકારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યું છે, જે રીતે ભારતીય જનતા પાર્ટીની બીજી યાદીમાં પણ અમરેલીના ઉમેદવારનું નામ જાહેર છે તે નથી કરાયું. બીજી તરફ સામે કોંગ્રેસ પક્ષ દ્વારા પણ તેમનું ઉમેદવારનું નામ જાહેર કરવામાં આવ્યું નથી. એટલે વર્તમાન સાંસદ નારાયણ કાછડિયા છે તેમને રિપીટ કરવાની કોઈ શક્યતા છે તે જોવા મળતી નથી ને જેના કારણે અન્ય જે ઉમેદવારો છે તે દાવેદારો જે છે તેના નામો ચર્ચામાં છે. જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ફરજ બજાવી ચૂકેલા હિરેન હિરપરાનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે. બીજી તરફ બગદાણા જે સૌરાષ્ટ્રનું એક ધાર્મિક સંસ્થા છે, જે સ્વ મંજી બાપાનો પુત્ર જનક પટેલ છે, જે સુરતના પૂર્વ ધારાસભ્ય છે, તેમનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. એટલે થોડા દિવસ પહેલા આ જનક પટેલના નામની જે ચર્ચા ચાલી, જેમાં કેટલાક નેતાઓએ અંદરખાને વિરોધ કર્યો હોવાની પણ માહિતી મળી હતી. તેના તે વચ્ચે હવે હિરેન હિરપરા અને જનક પટેલ બંને નામો વચ્ચે ખૂબ ચર્ચા રહી છે કે બે બે માંથી કોઈ પણ એક વ્યક્તિને પાર્ટી છે તે જવાબદારી સોંપી શકે છે. જો કે અન્ય પણ ત્રણ થી ચાર જેટલા દાવેદારો હતા, જે પૂર્વ ધારાસભ્ય બાવકુ ઉંધાડ છે, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ છે ડોક્ટર ભરત કાનાબાર, આ ચાર થી પાંચ નામો ચર્ચાની વચ્ચે અંતિમ સમય હવે પાર્ટીનો જોવા મળી રહ્યું છે કે જે બે થી ત્રણ દિવસમાં નામ છે તે જાહેર કરી શકે છે. તેમાં હિરેન હિરપરા અને જનક પટેલ છે બંનેના નામ સૌથી આગળ ચાલી રહ્યા છે. બીજી તરફ અમરેલીની વાત કરીએ યજ્ઞ, તો અમરેલી જિલ્લો એક પાટીદારનો ગઢ માનવામાં આવે છે ને લેવા પાટીદાર સમાજનું અહીં વર્ચસ્વ હોવાના કારણે અહીં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ દ્વારા પાટીદાર ચહેરાઓ છે તે ઉતારી શકે છે. કોંગ્રેસની વાત કરવામાં આવે તો બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસનું અહીં સફાયો થયો હોવાના કારણે કોંગ્રેસના કોંગ્રેસના દાવેદારની વાત કરવામાં આવે તો એક વીરજી ઠુમર છે, તેની પુત્રી જેની ઠુમર છે જે મહિલા પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ ફરજ બજાવી રહી છે. એટલે આ પિતા પુત્ર પુત્રીનું દાવેદારીમાં નામ જોવા મળ્યું છે. અન્ય પ્રતાપ દુધા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે, તેનું પણ નામ ચર્ચાઈ રહ્યું છે. એટલે અમરેલી છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને પાર્ટી છે તે અમરેલી જિલ્લાને ખૂબ મહત્વપૂર્ણ માની રહ્યા છે.
વાત કરીએ હવે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં કૃણાલ કેવા પ્રકારનો માહોલ છે? કારણ કે કેન્દ્રીય રાજ્ય મંત્રી મહેન્દ્રભાઈ મુંજપરાને આ વખતે ક્યાંક રિપીટ કરવામાં નહીં આવે તેવી પણ ક્યાંક અત્યારે તો જે ચર્ચાઓ જોવા મળી રહી છે. અત્યારે કયા કયા નામો મહત્વના ચર્ચામાં છે અત્યારે સુરેન્દ્રનગર માટે?
જી યજ્ઞ, વાત કરીએ તો ડોક્ટર મહેન્દ્ર મુજપરાની, તો મુજપરાની બીજી યાદીમાં હજુ સુધી નામ ન આવતા કહી શકાય કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની જે જે ડોક્ટર મહેન્દ્ર મુજપરાની જે ટિકિટ છે ક્યાંક ને ક્યાંક જે ગૂંચવણમાં મૂકી દીધી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક એક બાજુ વાત કરીએ તો આ જે વિસ્તાર છે તે કોળી સમાજના મતદારોનો વિસ્તાર છે. કોળી સમાજના મતદારો અને હિસાબે સાંસદ હંમેશા જીતતા હોય છે. ત્યારે વાત કરીએ તો આ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા હજુ સુધી કોઈ પણ નામ ના આવતા ક્યાંક ને ક્યાંક એક જે કહી શકાય કે શહેર અને જિલ્લાના વિસ્તારોમાં જે અનેક પ્રકારની ચર્ચાઓ છે તે જોર જોર પકડી છે. ત્યારે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક સુવર્ણ જ્ઞાતિના ટિકિટ મળે તેવી હાલ વાત કરીએ તો શક્યતાઓ છે. એક બાજુ વાત કરીએ તો જિજ્ઞાબેન પંડ્યાથી લઈને જે પ્રકાશભાઈ પટ જે વરમોરા છે તેનાથી લઈને અનેક જે શંકર વેગડ છે, જે પૂર્વ સાંસદ સભ્ય હતા, તેની પણ અનેક પ્રકારના જે નામો છે હાલ સતત ચર્ચાઈ રહ્યા છે. પણ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ રીતે હજુ સુધી કોઈ પણ પ્રકારની કોઈ પણ જે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક જિલ્લાના જે આગેવાનોથી લઈને જે જિલ્લાના હોદ્દેદારો પણ હાલ વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક જે અસમંજસમાં છે કે નામ કોનું જાહેર થશે તે એક જોવાનું રહેવાનું છે. જી.
એક બાજુ જ્યારે જુનાગઢની વાત કરીએ તો ગિરીશ કોટેચા હોય કે પછી વર્તમાન સાંસદ હોય તેને લઈને પણ ક્યાંક ચર્ચાઓ ઘણી બધી અત્યારે તો જોવા મળી છે. વર્તમાન સાંસદને અમુક જ અંશે એવું લાગી રહ્યું છે કે રિપીટ કરી શકે છે, તેમ ક્યાંક નવું નામ આવે તેવી પણ શક્યતાઓ છે. શું લાગી રહ્યું છે જુનાગઢ બેઠકને લઈને?
ચોક્કસ જુનાગઢની બેઠક ખૂબ જ મહત્વની બેઠક માનવામાં આવે છે. ખાસ કરીને વર્ષોથી આમ જોઈએ તો છેલ્લે કોંગ્રેસમાંથી જશુ બારડ છે એ જુનાગઢની અંદર વિજેતા થયા હતા અને ત્યારબાદની જો વાત કરીએ તો સતત અને સતત આ બેઠક ઉપરથી ભારતીય જનતા પાર્ટી પોતાનો ઉમેદવાર જીતતું આવ્યું છે અને એક પ્રકારે કહી શકાય કે દબદબો હતો. દિનુ બોઘા સોલંકી જે કોડીનારના ધારાસભ્ય પણ રહી ચુક્યા છે, સાંસદ તરીકે પણ તેઓએ જસુ બારડને હરાવ્યા હતા. ત્યારબાદ દિનુ બોઘા સોલંકી છે એ પોતે એક જે વિવાદમાં જે કે ખાસ કરીને એક મર્ડર કેસને લઈને તેઓ તેમનો સાંસદ તરીકે તેઓ ન રહી શક્યા હતા. પરંતુ ત્યારબાદની જો વાત કરીએ તો ભાજપે માંગરોળના ધારાસભ્ય એવા રાજેશ ચુડાસમાને અહીંથી પોતાના પ્રતિનિધિ કર્યા અને કોળી સમાજની ક્યાંક ને ક્યાંક વસ્તી જે વસ્તી જે વધારે છે, મતદારો વધારે છે, તો જ્ઞાતિ આધારિત સમીકરણને જોતા તેમની પસંદગી કરવામાં આવી હતી. અને ત્યારબાદ રાજેશ ચુડાસમા છે અવિરત જે કહી શકાય કે સાંસદ તરીકે તેઓ રહ્યા છે. પરંતુ જો વાત કરીએ જુનાગઢના ઇતિહાસથી તો થોડા સમય પહેલા જે જુનાગઢની સાથે જ લોકસભા બેઠકમાં આવતા ગીર સોમનાથના વડા મથક વેરાવળની અંદર એક આત્મહત્યા કેસ થયો હતો અને ત્યારબાદ જે કહી શકાય કે ડોક્ટર જગની આત્મહત્યા કેસમાં પોલીસ ફરિયાદ થઈ છે રાજેશ ચુડાસમાની સામે. ક્યાંક ને ક્યાંક આ એક જે મુદ્દો છે એ રાજેશ ચુડાસમાને ન રિપીટ કરવા માટેનો એક મહત્વપૂર્ણ મુદ્દો માનવામાં આવે છે. જો રાજેશ ચુડાસમાને આ બેઠક ઉપરથી ટિકિટ નથી આપવામાં આવતી તો અનેક આમ તો દાવેદારો છે, પરંતુ ગિરીશ કોટેચા એ પૂર્વ ડેપ્યુટી મેયર અને ડેપ્યુટી મેયર તરીકેનું આપને જણાવું તો જુનાગઢ મહાનગરના ડેપ્યુટી મેયર તરીકે સૌથી વધુ વખત રહેવાનો વિક્રમ કદાચ ગિરીશ કોટેચાના નામે છે. આ ઉપરાંત લોહાણા જ્ઞાતિનું પ્રતિનિધિત્વ, જો જ્ઞાતિ આધારિત ટિકિટ ફાળવવાની વાત આવે છે તો ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે ગિરીશ કોટેચાને લોહાણા જ્ઞાતિના પ્રતિનિધિ તરીકે પણ તેમને એક પ્રબળ ઉમેદવાર તેમની દાવેદારી કહી શકાય. આ ઉપરાંત જો વાત કરીએ ગિરીશ કોટેચા સિવાયની જો વાત કરીએ તો મહિલાની વાત આવે છે, કારણ કે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલ દિલ્હી ખાતે છે, અત્યારે કોર કમિટીની બેઠક ચાલી રહી છે અને જે ચાર બેઠકોની ચર્ચા આજે ફાઇનલી કરવાની થાય છે, ઉમેદવારોને નામ પસંદગી કરવાની વાત છે, તો આવા તબક્કે મહિલા તરીકે પણ જો દાવેદારીની વાત આવે છે, મહિલા પ્રતિનિધિત્વ જો આપવાની વાત આવે તો અહીંથી જુનાગઢ જિલ્લામાંથી જ્યોતિબેન વાછાણી પાટીદાર સમાજના તેઓ પ્રતિનિધિ છે, સાથે સાથે જુનાગઢના પૂર્વ મેયર પણ તેઓ રહી ચુક્યા છે. એક પ્રકારે કહી શકાય કે મહિલા ઉમેદવાર તરીકે, પાટીદાર ઉમેદવાર તરીકે તેમની દાવેદારીને પણ પ્રબળ માની શકાય. મતલબ જુનાગઢમાં ક્યાંક ને ક્યાંક જો રાજેશ ચુડાસમાને ટિકિટ નથી આપવામાં આવતી તો ગિરીશ કોટેચા છે, આ ઉપરાંત મેં આપને જણાવ્યું તેમ જ્યોતિબેન વાછાણી છે, આ ઉપરાંત પણ અનેક નામો ચર્ચામાં ચાલી રહ્યા છે. જી
બિલકુલ, અત્યારે સવાલ એ છે કે જ્યારે ચર્ચાઓ તો ઘણી બધી જોવા મળી રહી છે, પરંતુ નામ કોનું આવશે તેને લઈને ક્યાંક સવાલ યથાવત જોવા મળી રહ્યો છે. મયુર, આપને પ્રશ્ન કે જ્યારે લોકસભાની ચૂંટણીને લઈને તો આપણે ચર્ચા કરી રહ્યા છે, સાથે વિજાપુરની પેટા ચૂંટણીનું પણ જે આયોજન થવાનું છે તેમાં કયા કયા નામો અત્યારે તો ચર્ચામાં જોવા મળી રહ્યા છે અને પેટા ચૂંટણીને લઈને આ વખતે કેવા પ્રકારનો મિજાજ પણ જોવા મળી રહ્યો છે?
જી, લોકસભાની સાથે જે વિજાપુર પેટા ચૂંટણી જે થવાની છે તેમાં જે ગત ટર્મમાં જે લડ્યા બંને ઉમેદવારો કોંગ્રેસ અને ભાજપમાંથી, ભાજપમાંથી રમણ પટેલ લડ્યા હતા તો કોંગ્રેસમાંથી સીજે ડોક્ટર સીજે ચાવડા, તેઓ હવે ભાજપમાં તેઓ જોડાઈ ગયા છે. એટલે તેના કારણે બંનેના નામ જે છે એ અગ્રસ્થાને છે. એ ઉપરાંત જે છે તેના સ્થાનિક લોકલ એવા લગભગ ચાર થી પાંચ મોટા દિગ્ગજ નેતાઓ જે છે તેઓ ચૂંટણી લડવાના દાવેદાર છે. એટલે કે મહેસાણા જિલ્લા લોકસભાની સાથે વિજાપુરની પેટા ચૂંટણીને લઈને પણ ત્યાં આગળ ખૂબ જ રાજકારણ જે છે એ ગરમાયેલું છે. તો બીજી તરફ જો આપણે જે વાત કરી રહ્યા છીએ કે મહેસાણા લોકસભા સીટના બેઠકના ઉમેદવાર જાહેર થવામાં વિલંબ બાબતે, તો ભાજપ પાસે એક બાજુ ઢગલો ઉમેદવાર જે છે તો ટિકિટ કોને આપી એ પ્રશ્ન છે. તો બીજી તરફ કોંગ્રેસને ઉમેદવાર, સક્ષમ ઉમેદવાર મળવો મુશ્કેલ બન્યો છે, એટલે કોંગ્રેસ ખુદ જે છે એ ઉમેદવાર શોધી રહી છે. હજુ સુધી નામ જે જાહેર કરવાની વાત, નામ જાહેર તો થયું જ નથી, પરંતુ ઉમેદવાર કોને બનાવવા એ કોંગ્રેસનો મોટો પ્રશ્ન છે. તો બીજી તરફ ભાજપ પાસે જે છે એ ડોક્ટર ધનેશ પટેલ કે જે ડોક્ટર એ કે પટેલના પુત્ર જે છે તેઓ ચૂંટણી લડવા માંગી રહ્યા છે. તદુપરાંત રજની પટેલ છે, એમ એસ પટેલ છે, એસકે યુનિવર્સિટીના પ્રકાશ પટેલ છે. જો બીજી તરફ મહિલાની જો વાત કરવામાં આવે તો જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલનું પણ નામ હાલમાં સામે આવી રહ્યું છે. આમ લોકસભાની ચૂંટણીમાં ભાજપ પાસે મોટા અને મોટા દિગ્ગજ દાવેદારો છે, તો કોંગ્રેસ પાસે દાવેદારો જે છે પરંતુ લડાવવા માટે સક્ષમ ઉમેદવાર નથી, એટલે એના કારણે કોંગ્રેસ ઉમેદવાર શોધી રહી છે.
જો કોંગ્રેસ ઉમેદવાર શોધી રહી છે, બીજી બાજુ ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું હજુ પણ ક્યાંક ગોકળું ગૂંચવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ છે. સુરેન્દ્રનગર બેઠકને લઈને કોંગ્રેસ આ વખતે કોનું નામ જાહેર કરે તેવી શક્યતાઓ છે, કૃણાલ?
જી, ચોક્કસથી વાત કરીએ કે કોંગ્રેસની વાત છે તો કોંગ્રેસનું માં ઋત્વિક મકવાણા અને નૌશાદ સોલંકીનું હાલ નામ જે છે તે ચર્ચાયેલું છે. ઋત્વિક મકવાણા જે છે ચોટીલાના કોંગ્રેસના જે ધારાસભ્ય રહી ચૂક્યા હતા અને ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીના શામજીભાઈ ચૌહાણ સામે તેઓ હારી ગયા હતા. પણ જે કોળી સમાજના પ્રભુત્વના હિસાબે હાલ વાત કરીએ તો ઋત્વિક મકવાણા અને નૌશાદ સોલંકી, નૌશાદ સોલંકી પણ પાટડીની અંદર જે ધારાસભ્ય રહી ચૂક્યા છે અને તેઓનું પાટડી વિસ્તારની અંદર ખૂબ જ પ્રભુત્વ હતું, પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સામે પીકે પરમારની સામે તેઓ હારી ગયા હતા. તે વાત વાત એટલે કહી શકાય કે નૌશાદ સોલંકી અને ઋત્વિક મકવાણા જે નામ છે તે હાલ વાત કરીએ તો કોંગ્રેસમાં ચર્ચાય છે. પણ એક બાજુ વાત કરીએ તો કોંગ્રેસની અંદર હાલ જે બે નામ સિવાય હજી સુધી કોઈ પણ નામ કોઈ પણ ચર્ચામાં નથી. અને એક બાજુ જયારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો સુવર્ણ જે મતદાર છે તેને રીઝવવા માટે કોઈ સુવર્ણને પણ ટિકિટ આપે તેવી હાલ વાત કરતો શક્યતાઓ છે. એટલે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાંથી નૌશાદ અને ઋત્વિકભાઈ મકવાણાનું નામ હાલ વાત કરતો ચર્ચામાં.
અમરેલી બેઠક પરથી કોંગ્રેસ અત્યારે હાલ તો કોને ટિકિટ આપી શકે છે તેને લઈને કોઈ વિગતો સામે આવી છે, જયદેવ?
બિલકુલ યજ્ઞ, જે રીતે અમરેલી બેઠક ઉપર કોંગ્રેસની વાત કરીએ તો જિલ્લા કોંગ્રેસના સિનિયર નેતા છે, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ વિરજી ઠુમર છે, તેમનું નામ પણ સૌથી આગળ ચાલી રહ્યું છે. બીજી તરફ મહિલાની વાત કરવામાં આવે તો તેમની પુત્રી જૈની ઠુમર જે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ અગાઉ અહીં અમરેલીમાં ફરજ બજાવી ચૂકી છે. હાલમાં કોંગ્રેસના સંગઠનમાં પ્રદેશમાં મહિલા પ્રમુખ તરીકે પણ તે કામગીરી કરી રહી છે. એટલે વીરજી ઠુમર છે, જેની ઠુમર છે, સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપ દુધાત છે, જે પૂર્વ ધારાસભ્ય છે, તેમનું નામ પણ ચાલી રહ્યું છે. આજે બે થી ત્રણ નામ છે તે કોંગ્રેસમાં ચર્ચાઈ રહ્યા છે અને તે લાગી રહ્યું છે કે બે થી ત્રણ નામમાંથી કોઈ પણને પાર્ટી છે તે ટિકિટ આપી શકે છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો શરૂઆતમાં પાંચ થી સાત જેટલા લોકો ટિકિટની રેસમાં હતા. જેમ જેમ અંતિમ સમય આવી રહ્યો છે તેમ બે થી ત્રણ લોકોના નામ ચર્ચાઈ રહ્યા છે. શરૂઆતના સમયમાં અમરેલી જિલ્લામાં બે ઉદ્યોગપતિઓ પણ હતા, જે ગોપાલ વસ્ત્રાપરા છે, જે બાબરા વિસ્તારના એક ઉદ્યોગપતિ છે, સાથે જિલ્લા ભાજપના ઉપપ્રમુખ સુરેશ પાનસુરિયા, તેમનું નામ પણ ખૂબ ચર્ચામાં જોવા મળ્યું હતું. સાથે સાથે દિલીપ સંઘાણી
બિલકુલ, ક્યાંક અત્યારે હાલ તો જ્યારે ઉમેદવારોના નામને નામને લઈને મંથન તો અત્યારે હાલ યથાવત જોવા મળી રહ્યું છે, પણ હવે જી જયદેવ જયદેવ આપને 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 રોકવા માંગુ છું.
જે
જી જી જયદેવ જયદેવ આપને રોકવા માંગુ છું. જી જયદેવ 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 હું આપને આપને રોકવા માંગુ છું. અત્યારે હાલ તો ક્યાંક જે ચર્ચાઓ ચાલી રહી છે, મયુર આપની પાસે ફરી એકવાર આવવા માંગીશ. મયુર, જ્યારે આપણે Gujarat ની વાત કરતા અને મહેસાણા જે તમે કહ્યું કે અત્યારે તો ઘણી મહત્વની બેઠક છે, કોંગ્રેસ ત્યાં કોને અત્યારે તો ઉમેદવાર તરીકે જાહેર કરી શકે છે? કારણ કે પટેલ વર્સિસ પટેલ, ત્યાં પાટીદાર સમાજનું જે પ્રમાણેનું પ્રભુત્વ જોવા મળી રહ્યું છે, તેમાં પણ ક્યાંક આ વખતે પાટીદાર ચહેરો જ સામે આવી શકે તેવી શક્યતાઓ છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
હજી મહેસાણા લોકસભા પાટીદાર સમાજનું પ્રભુત્વ છે અને વર્ષોથી અહીંયા પાટીદાર ઉમેદવાર જે છે એ જીતતા આવેલા છે. પરંતુ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ પાસે હાલમાં જે લોકસભાની બેઠક લડી શકે એવા સક્ષમ ઉમેદવાર કોઈ પણ સમાજના હાલમાં નથી. તેમ છતાં જો વાત કરવામાં આવે તો ભરતજી ઠાકોર જે બેચરાજી વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય છે તેમનું નામ છે, બળદેવજી ઠાકોર જે કલોલ વિધાનસભા બેઠકના પૂર્વ ધારાસભ્ય છે. આ ઉપરાંત જો પાટીદાર સમાજની જો વાત કરવામાં આવે તો પીકે પટેલ છે, મેહુલ પટેલ છે, એવા ઘણા નામ છે, પરંતુ તેઓ ચૂંટણી લડવા માંગતા હોય એવો એપ્રોચ જે છે એ પાર્ટી સુધી પહોંચ્યો નથી અને તેઓ માગણી કરી નથી. અને ક્યાંક ને ક્યાંક જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ જે છે એ ઉમેદવાર બનવા માટે લોકો જે છે એ ક્યાંક પીછેહટ કરી રહ્યા છે અને જે લોકો ટિકિટની ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છે તેઓ સક્ષમ નથી. આમ જે કોંગ્રેસ જે સ્થિતિ જે છે એ મહેસાણા જિલ્લામાં ખૂબ જ નબળી છે. અને આમે પણ જો ગ્રાઉન્ડ લેવલ ઉપરની જો વાત કરવામાં આવે તો મહેસાણા લોકસભા વિસ્તારમાં આવતી જે સાત વિધાનસભા જે બેઠકો બેઠકો જે છે એ હાલમાં તમામે તમામ ભાજપ પાસે છે, તો બીજી તરફ કોંગ્રેસ પાસે એ ચૂંટણી લડવી એ પણ મુશ્કેલ હાલમાં લાગી રહ્યું છે.
મિલન, બે પ્રશ્ન આપને કે એક બાજુ આપે પણ જોયું હશે કે અત્યાર સુધી કોંગ્રેસ ક્યાંક લોકસભાની ચૂંટણીમાં જે તેમના ધારાસભ્યો હોય છે તેમને અત્યારે તો જે સંસદ સભ્ય તરીકે ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે જાહેર કરતા હોય છે, શું જુનાગઢમાં પણ એ જ પરિસ્થિતિ સર્જાશે? સાથે પોરબંદર અને માણાવદરમાં પણ પેટા ચૂંટણીનું આયોજન કરવામાં આવવાનું છે, તેના લઈને પણ કેવા પ્રકારનો મિજાજ છે?
એટલે સૌપ્રથમ હું માણાવદર બેઠકની થોડી વાત કરીશ, તેમની સાથે થોડી લોકસભાની ચૂંટણીની સાથે જોડાયેલી એક રોચક જે વાત છે, સંભાવના છે, એ પણ જોવા મળી રહી છે. માણાવદરની વાત કરવી છે. માણાવદરની અંદર અગાઉ ભારતીય જનતા પાર્ટીનું શાસન ન હતું, કોંગ્રેસનું શાસન હતું. જવાહર ચાવડા એ અહીંથી ધારાસભ્ય હતા, કોંગ્રેસના ધારાસભ્ય હતા. જવાહર ચાવડા પોતે પક્ષ પલટો કર્યો અને ભાજપમાંથી તેઓ તેઓ ભાજપના પ્રતિનિધિ થયા અને ત્યારબાદ ભાજપમાંથી તેઓ ચૂંટણી લડ્યા તો તે હારી ચૂક્યા. સામે કોંગ્રેસમાંથી અરવિંદ લાડાણી જીત્યા. હવે અરવિંદ લાડાણી છે એ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા છે. મતલબ ક્યાંક ને ક્યાંક ભાજપ માટે આ બેઠક ઉપર અત્યારે બે દાવેદારો છે, બંને કોંગ્રેસમાંથી આવેલા દાવેદારો છે. જવાહર ચાવડા પણ સક્ષમ નામ છે, કોંગ્રેસમાંથી અરવિંદ લાડાણી છે એ પણ સક્ષમ નામ છે, એ પૂર્વ વિજેતા છે. જવાહર ચાવડાની જો વાત કરીએ તો અત્યારે એક સમીકરણ જુનાગઢની અંદર એક એવું અંદરખાને જે જાણવા મળી રહ્યું છે, આ સમીકરણ એ પ્રકારનું આવી રહ્યું છે. આહિર જ્ઞાતિની વસ્તી પણ જુનાગઢ જિલ્લાને અને ગીર સોમનાથ જિલ્લાની જો વાત કરીએ તો સક્ષમ કહી શકાય છે, જ્ઞાતિ આધારિત પણ તેમને ટિકિટ ફાળવી શકાય છે. અને આ ઉપરાંત જવાહર ચાવડા એક જિલ્લા કક્ષાના પેથલજી ચાવડાના તેઓ પુત્ર છે. આ ઉપરાંત જે શૈક્ષણિક સંસ્થાઓ સાથે અનેક તેઓ જોડાયેલા છે. મતલબ જવાહર ચાવડા ને જો લોકસભાની બેઠક ઉપર જો ઉમેદવારી નોંધાવવામાં આવે, આવી પણ એક સંભાવના જોવા મળી રહી છે કે આ બેઠક ઉપર જવાહર ચાવડાને લોકસભામાંથી ભાજપ પોતાના ઉમેદવાર બનાવે. બીજી તરફ કોંગ્રેસની જો બીજી તરફ જો વાત કરીએ પેટા ચૂંટણીની, તો માણાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીમાં જે અરવિંદ લાડાણીને હવે ભાજપની જેમણે ખેસ ધારણ કરી છે, કોંગ્રેસ છોડી છે, તો તેમને ભાજપ પોતાનો પ્રતિનિધિ બનાવી શકે છે. જો આ બંનેમાંથી કોઈ પણ એક વ્યક્તિ નારાજ થાય છે તો ચોક્કસ ભાજપને ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે પરિણામ જે જે જાહેર નામ જાહેર થતાની સાથે કદાચ ભાજપમાં ભડકો થાય અથવા તો નારાજગીનો સૂર પણ વહેતો થાય એવી પણ એક સંભાવના માણાવદરની જે પેટા ચૂંટણી છે, સાથે સાથે જુનાગઢ લોકસભાના ઉમેદવારની પસંદગી છે, તેમાં એક જોવા મળી શકે છે. આ ઉપરાંત જો વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરની પેટા ચૂંટણી આવી છે, કારણ કે દિગ્ગજ નેતા અર્જુન મોઢવાડિયા કોંગ્રેસમાંથી કોંગ્રેસ છોડી અને હવે ભાજપમાં ગયા છે. અહીં નવાઈની વાત એ છે યજ્ઞ કે કોંગ્રેસે ત્યાં બીજી રોજ ઊભી નથી કરી. અર્જુન મોઢવાડિયા એક એવડું મોટું નામ ત્યાં કોંગ્રેસ માટે હતું કે કોઈ પણ બાબત હોય છે, ગાંધી ભૂમિ છે, પોરબંદરની વાત આવે છે તો અર્જુન મોઢવાડિયા, મતલબ ક્યાંક ને ક્યાંક અર્જુન મોઢવાડિયા સિવાયની જો સક્ષમ જે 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 ભાજપના જે જે ઉમેદવાર છે તેમને ટક્કર આપે, ભાજપના જ ઉમેદવાર હવે અર્જુન મોઢવાડિયા હોઈ શકે, તો આવા તબક્કે તેમને ટક્કર આપી શકે તેવો કોંગ્રેસમાંથી મહારથી કોણ? આ એક મોટો સવાલ છે. લોકસભાની ચૂંટણીમાં પણ ક્યાંક ને ક્યાંક આ જ મડાગાંઠ છે એ જોવા મળતી હતી, પરંતુ લલિત વસોયાને અહીં ટિકિટ આપી દેવામાં આવી છે, એટલે લલિત વસોયાએ અત્યારથી જ કોંગ્રેસમાંથી મહેનત કરવાની ચાલુ કરી દીધી છે મનસુખભાઈ માંડવિયાની સામે. જોવાનું એ રહેશે કે પોરબંદરની જે બેઠક છે, પેટા ચૂંટણી ત્યાં થવાની છે. અર્જુન મોઢવાડિયા પોતે હવે ભાજપમાં આવી ગયા છે અને કદાચ સંભાવનાઓ ભાજપમાંથી તેઓ ઉમેદવારી નોંધાવે છે. જો ભાજપમાંથી અર્જુન મોઢવાડિયા ચૂંટણી લડે છે તો કોંગ્રેસમાંથી કોણ? આ એક મોટો યક્ષ પ્રશ્ન કોંગ્રેસ માટે સર્જાય એવું છે.
જે રીતે ઉમેદવારોને લઈને મંથન તો અત્યારે યથાવત જોવા મળી રહ્યું છે. અમરેલી બેઠક હોય, સુરેન્દ્રનગર હોય કે પછી અત્યારે જુનાગઢ હોય કે પછી મહેસાણા હોય, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંને અત્યારે કોણ કયા ઉમેદવારનું અત્યારે હાલ તો નામ જાહેર કરવું, કયો અત્યારે તો ફેક્ટર મહત્વનો સાબિત થશે તેને લઈને ચર્ચાઓ તો જોવા મળી રહી છે. સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દિલ્હીમાં છે, સીઈસીની બેઠક પણ છે. હવે જોવાનું એ રહ્યું કે કયું નામ જાહેર થાય છે. તેની સાથે મિલન, સાથે મયુરભાઈ અને સાથે જયદેવ અને કૃણાલભાઈ, આપ સર્વેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.